જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. આ જો અમારે યુગભાઈ
હા, હાલ હાલ હાલ, તને બે હાલે.
શું કરશો? ડાયનાસોરનુ આવી બન્યું છે આજ. એ ટબુડી, બસ લ્યો, બસ તૂટી જાહે. તો ભાઈ ડાયનાસોરને લઈને ભાગી જાય છે, ફરાર થઈ જાય છે. લઈ જાઓ.
તાર મમ્મીને દઈ આવી જા.
એ ગયો.
માથું.
તો આવું છે બધું અમારા ઘરમાં અત્યારે આવું હાલે છે. અને જ્યોતિદાનજી આવી ગયા છે, તો જ્યોતિદાનજી પાસે આપણે જઈ. જય માતાજી.
જય માતાજી.
બોલો બોલો કંઈક.
શું બોલે?
ગમે એ.
એ આ જો યુગભાઈ રમે છે. આજ તો ડાયનાસોરનુ આવી બન્યું એવું લાગે છે.
અત્યારે મમ્મી રમાડે છે ભાઈને.
આલે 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 યુ
જો બા દે બા યુગ
પકડી લે.
એનો ઘોડો ઘોડો કરતો
ઘોડો ઘોડો કર. હાલ હું પકડી રાખ.
તબડીક તબડીક એમ કર. એ બેઠો, એ બેઠો.
આલે આલે બે હવે.
મમ્મી થોડીક હવા પૂર દે.
બે જા ઘોડામાંથી.
એ લ્યો લ્યો, બસ હવે પકડી લે. આમ હવે તબડક તબડક આવ.
બસ બે ગયા યુગ આગળ. તબડા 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 તબડા. પણ ઈ ધાગો એવો તારો ભાર ન પડે.
બે જાવ ઘોડામાંથી.
એને એમ કે જ્યોતિનંદ બે મારે.
આ ઉભો રહે, હું એનું સોપડું નરકું બાંધી દઉં.
લે લે, બેહવા દે, બેહવા દે, બેહવા દે. હું નહીં ભજન એટલે પકડ પકડ, તબડક તબડક કર.
ભાઈ ડાયનાસોરની હવા કાઢી નાખી છે. હવે જ્યોતિ કાકા નળિયેથી હવા પૂરશે. આ કાયુક ભાઈ?
આમ જ નાખવાની હોય ને, જાતી તો નથી.
હા. ડાયનાસોર પડતું મૂકીને અટાણે યુગભાઈ અમારે રમતે સીડ્યા છે. અટાણે વાંચે છે ભાઈ, ચોપડી વાંચે છે. અન કેવો ડાયો છે જો. હું વાંચશો ભાઈ? એ ટબુડી, હું વાંચશો? મમ્મી જય માતાજી.
જય માતાજી. ભાઈ જોવે છે ભક્તિ સાગરની ચોપડીમાં.
ભાઈ ભક્તિ સાગરની જોવે છે.
આ રાધા કૃષ્ણ છે જો.
એમાં આમ છે,
દાદાને દેખાડ તો દાદાને.
દાદાને દેખાડજે, તાર દાદાને.
આ દાદાને દેખાડ.
એ આનું છે, આનું.
આ જો યુગાભાઈ બેઠા છે ઘોડા ઉપર. એટલે પણ
એટલે આ ફૂટી જાહે ડાયનાસોર.
આ મરી જાય. ઘડીક કેમ ઘડીક તો.
ડાયનાસોરનું તો
આ તો બે.
ઓલો હાથ તું એને પકડ.
જો યુગાભાઈ ને હું બે. યુગાભાઈ ડાયરેક્ટ ઘોડા ઉપર બેઠા.
હજી બેઠો આમ જો, ઓલો મરી ગયો યુગ, હવે તો ઊભો થા.
ના ના,
ડાયનાસોર મરી ગયો, હવે તો ઊભો થા. ઓય,
ચોપડી.
એની માથે બેહીને ચોપડી વાંચવાની.
જો આમાં છે હાવજ, જો આમાં છે. હાલે.
ટેકો દઈ દે.
વાંચે છે.
હે,
એમાં આમ છે, આમ
ચોપડી વાંચે છે. તો આમ જોવે છે.
આમ ક્યાં છે?
હાલે, જો આ હાવજ છે, જો. હાલે, એમાં નથી, આમાં છે હાવજ. જો ગાય, ગાય છે, જો ગાય છે, ગાય જો અહીંયા છે, જો ગાય, ગાય કે તો.
ગાય છે એમાં? ગાય
અને ભાઈ ઘોડા ઉપર બેઠા છે. હો હો કે તો
ક્યાં બેહીને ચોપડી વાંચે જો.
ઊંટ છે એવું લાગે છે.
ડોક ઉપર બેસી ગયો.
તો ભાઈ અમે લાસ્ટ Vlog 15 જાન્યુઆરીએ બનાવ્યો હતો. 15 જાન્યુઆરીએ જ બનાવ્યો હતો ને, એ પછી થોડોક બ્રેક લઈ લીધો હતો.
15 જાન્યુઆરી 2022.
એ યુગભાઈ, અમને ભાઈ Vlog બનાવવા દ્યો ને, શું કામ નડો છો?
યુગભાઈ કંઈક કહેવા માંગે છે.
હે,
યુગભાઈ કંઈક કહેવા માંગે છે.
હે, આ જો બાર રમકડું લઈ આવ્યા.
2022 તો કાલ ગયા હતા પપ્પા.
એટલે અમારા 2,750 જેવા સબસ્ક્રાઈબર હાલ થઈ ગયા છે અને હજી તમે સપોર્ટ. એ ટબુડી, અહીંયા એક તો ડિસ્કસ અમારી હાલે છે અને તું
લાય ખોલ દઉં, લાય ખોલી દઉં.
આ લ્યો, ખોલી દ્યો.
ઉભો રે ઘડીક.
આલે ગાડી, આલે તારે, આલે
નથી ખુલતું.
લાવ જોતી આ ગાડી, આલે આ રમકડું, હાલે સારી ગઈ.
એનું એમાં ધ્યાન જ નથી, ચોપડીમાં જ ધ્યાન છે.
હમ.
હા,
એ બોલમાં કે અગાડમાં બકુ ભરી જાય નકર.
પછી યુગભાઈ થોડાક મોટા થઈ જશે ને એટલે પછી એના વિડીયો જોશે કે હું નાનો હતો તે આમ તોફાન કરતો અને હું આવો હતો એમ.
છે.
હે,
નહીં નહીં, એમાં
ગાંડો છો? ગાંડો ગાંડો છો? ડાયો છો?
તું ડાયો છો કે ગાંડો?
આમાં ગલું છે, આમાં ગલું છે, જો જો ગલું. એનો મમ્મી નાખીને.
જોઈ લ્યો, હું તો વગાડે. અને આ બે અહીંયા ઘોડા માથે બેઠા છે. હાકો ઘોડાને,
લા ભાઈ, આ ભાંગી.
હાકો ડાયનાસોર ને.
હા ભાઈ, એ
એ ગયો.
નો, અહીંયા બે ઊભો રે, બે હાર તો આમ રે,
હાથ કહી દે ને એવું, હાથ કહી દે, હાથ.
પકડી લે આને.
હવે ખીજાણો છે હો. હાથ કહી દ્યો ગાંડા, હાથ.
જો એનું મોટું. હા, કઈ દે હાય.
તું બટકું તારું છે ને. ઉઘાડા પગે પણ તું આ યુગભાઈ. હા, પણ તમે ઉઘાડા પગે શું કરવા?
મમ્મી અહીંયા નળી કાપે છે.
હા, શું છે, શું છે યુગભાઈ? આ તો બીલા છે, શંભુના ભોળાનાથના બીલા. જોરી જોરિયા બીલા.
બિલા આવ્યા છે ને એટલે યુગભાઈ બિલા જોવે છે.
એટલા બીલા આવ્યા છે યુગભાઈ. જુઓ, કાલ શિવરાત છે ને શંભુની.
યુગભાઈ, તમને ખબર છે શિવરાજ છે ઈ? એ યુગભાઈ, ઓય ટબુડી, હા એ બિલા છે. એ હું ઘોડા માથે બેઠો છો? ઓય એ ગટડી, હામુય નહીં જોવે ગટડી.
આ યુગભાઈ, તમારું શું બટકું હતું? લાવો તો યુગભાઈ, તમારે કયું બટકું ફિટ કરવું છે?
ના ફીટ કરી દઈ, આ નળી ફીટ કરી દઈ.
લાવો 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 લાવો
હે,
દે બાને એટલે ફીટ કરી દે.
લાવો, તમારું બટકું અહીં ફીટ કરી ભૂમાં આવે. યુગભાઈનું ભૂમાં હાથ નહીં.
તો ઉપર ચડાવું ટાંકામાં.
આ યુગભાઈ અહીંયા જો.
લાવે
એ ગયો. દાદા દીકરો અત્યારે ગયા છે બહાર અને કાલ છે મહાશિવરાત્રિ, તો બધાને મહાદેવ હર બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી. ત્યારે મમ્મી નળીનું બટકું કાપી નાખ્યું મમ્મી.
ટાંકી નાખે. આ નવો ટાંકો ચડાવ્યો છે ને ઉપર, એટલે નળી આ બાજુ દેવી પડે.
હા
નવું કનેક્શન પાણી ચડી જાય.
ઠીક.
પેલા ઓલી સાઈડ હતી પણ એ બંધ થઈ ગયું. એટલે અહીંયા હોય ને તો ઉપર ચડી જાય ને પાણી ટાંકો. તો કવર ઢાંક્યું.
કવર ઢકાઈ ગયું ને, આ ટાંકા ઉપર કવર ઢાંક્યું. કોથળાનું છે કવર, થોડીક વાર પહેલા હું ચડ્યો હતો એટલે ઢાંકી દીધું, કારણ કે તડકાના લીધે શું થાય, ટાંકો થોડો ગરમ થઈ જાય ને તો નો મજા આવે.
એક નળી સામે જોઈન કરી દેવી એટલે એક અહીંયા.
હે
બે નળી હોય ને તો ઓલી ટાંકી ભરાઈ જાય, બે ટાંકા ભરાઈ જાય.
હજી યુગભાઈને સંભાળ્યા ને યુગભાઈ થઈ ગયા છે હાજર.
એને જામફળ પાડવા છે.
જામફળ ખાવું છે, જામફળ અહીં છે ને, હે જામફળ એ ભાઈને ખાવું છે.
જામફળ ખાવું છે?
જામફળ ઉપર જામફળ
જામફળ જોર્યું સામે.
આલે, આ પકડ પકડ.
છે ને,
થા ઊંચો થા. આલે આલે, આ લઈ લે.
એમ કરે છે.
ચાલ આલે.
હાલે યુગભાઈ તમે લઈ લ્યો. હાલે જામફળ, આ યુગભાઈ જામફળ લ્યો
લે, થા ઊંચો.
હાવ ખોટાડો છે.
હો.
એવું જામફળ પડી ગયું, એવું ભોગ થઈ ગયું, એવું પડી ગયું.
એ જામફળ પડી ગયું, ઓલું લઈ લે ધારીઓ એટલે લઈ લો. હાલે હાલે ધારીઓ લઈ લો.
પાકલ જામફળ લઈ લે.
હાલે છેડી લે, હું તોડી દઉં.
ઓલું કાસું છે
હાલે હાલે તોડી દઉં.
તારી છે ઓફિસમાં.
તારે જામફળ ખાવું છે? હે મમ્મમ ખાવું છે?
થા ઊંચો થા, ઊંચો થા, થા ઊંચો, એ ઊંચો, એ જામફળ.
પપ્પા આવી ગયા છે હોટી લઈને જામફળ પાડવા. હોટી પણ ત્યાં આમ છે નહીં.
તારે હાથમાં પડશે.
જો ભપ થઈ ગયું જામફળ.
ક્યાં?
જો અહીંયા પડ્યું,
જોરિયો યુગભાઈ જામફળ જોરિયો લઈ આવો જાઓ.
જો આ રહ્યું યુગ.
હા, પાકલ પાકલ છે. હાલે
આને પકડ.
આલે જામફળ.
અહીંયા ખાજો.
એને બહુ ભાવે છે જામફળ.
આ પાકલ છે. અહીંયા અહીંયા આ બાજુ ખા.
ખાવ મમ્મમ.
યુગભાઈ જામફળ બહુ ભાવે છે. જો
હજી પાડો.
હજી
થા ઊંચો થા તો પાડ જામફળ પાડ
હું શું છું કે આમ તેડી દે, આમ કરી
પાડ, ઠેકડો માર.
આની માથે ભરોસો છે અને આની માથે આ
એક જામફળ દીધું તોય તું ધરાણો નથી, એ ખાવા માંડ.
આ બાજુ છે ને કાપ પાકું છે, અહીંથી ખાવા, અહીંથી. હા
હવે બીલું પાડવું
બીલું પાડી દ્યો.
ઠેસ નો લાગે, ઠેસ નો લાગે.
છે, લઈ લે, તારે હાથે લઈ લે. ઠેકડો માર, માર ઠેકડો,
જોજે એ જામફળ નથી બટાઈ, એ બીલું છે.
ઠેકડો માર.
તો જ્યોતિભાઈ પૂગી ગયા છે અગાસી ઉપર અને મને ત્યાં બોલાવે છે, તો હું જાઉં છું. જ્યોતિભાઈ અગાસી ઉપર છે, હું અત્યારે જાઉં છું અગાસી ઉપર. અહીંયા તો હજી તડકો છે ભાઈ. હે ભાઈ,
બોલો બોલો.
હું બોલાવતો હતો, કઈ કામ હતું?
બસ શાંતિથી અહીંયા બેસી એમ.
નિરાયતે ઓલો નથી બે વધે તો એટલે ઠીક.
એટલે અહીંયા આવી આવ્યા. ઘર મૂકીને જવું પડ્યું અમારે.
ઘર મૂકીને અગાસી ઉપર અમારે બેને આવવું પડ્યું છે, કારણ કે યુગભાઈ હક નથી કરતા, સતત એનામ રહેવું પડે અમારે. હજી તો યુગભાઈનું નામ લીધું ત્યાં યુગભાઈ હાજર થઈ ગયા. આવ્યો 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 આવ્યો, જો આવ્યો જો. હજી તો નામ લીધું ત્યાં યુગભાઈનું નામ લીધું નથી થતું. હે ગટડી,
અહીંયા અડકો દડકો અહીંયા અહીં અડકો દડકો, હાલ અડકો દડકો અહીં બેસી જાઓ.
જા દાદા બોલાવે,
અહીં યુગભાઈ આમ તો અહીં બેહો.
જા દાદા બોલાવે.
અહીં સખી બેન આવશે આગળ. જો
આ દાદા દાદા તને દે જા, સુધારી દે જા.
સખી બેન, હા.
એ એમ ન તૂટે.
લાવ હું કાપી દઉં.
મને દે ને.
આમ કરી દઉં, લાવ. હા, એમ કરી દઉં.
મને દે ને જો.
ના ના,
ના ના.
ન્યા ન્યા.
લાવ હું કાપી દઉં.
દાદાને દે, દાદાને.
લાવ હું કાપી દઉં.
દે દાદાને.
જાય કર.
એ ભપ થઈ જાય ત્યાંથી. લે લે.
અરે પણ કઈ આને ખબર નથી રહેતી.
મમ મમ ખાવ, સુધારી દઉં.
મને દે ને.
એ યુગભાઈ.
હા, મને દે ને. દે ને. મને દેવું.
કાને દે ને, કાને.
નહીં નહીં નહીં. લાવો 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 લાવો. લાવ દે.
ઉપડી હો ગાડી. શું કરો છો? હે?
કસરા હાથ છે કસરા.
લ્યો. એ કઈ દડો નથી, જામફળ છે. બેઠા હતા એમાંથી ઊભા થઈ ગયા.
ઊભા થઈ એમાં છે, હાલતાય થઈ ગયા છે.
હાલતા કરી દો ભાઈ બધાને.
એ આવ્યા, એ આવ્યા, એ આવ્યા, એ આવ્યા, મારા દીકરા આવ્યા. દીકરા તો સુરત દાદા જોરિયા, સુરત દાદા જે જે, સુરત દાદા જે જે જોરિયા, સુરત દાદા. પણ તું થાકી રે બટા, તું થાકી રે. દોડે જો કીડી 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 બેન, જો કીડી બેન, બાવ બાવ બાવ.
જાય આમ છે આમ.
બાવ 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 પીળી બાવ.
જો મમ્મી આવી ગયા છે. શું છે મોસંબી?
હાલે, તાર મોસંબી ખાવું છે? હાલે.
અરે છે એના હાથ કારા વાળા છો, ધૂળ વાળા.
મમ્મમ.
હાથ લઈ દે પેટમાં જા નકર.
કઈ કપડું નથી લઈ આવી.
અહીંયા હાથ લઈ દે આમ.
હાલે, હાથ લોહી ના ગારાવાળા ક્યાં કરીએ હો?
અરે ધૂળ છે દોરા.
હાલે ઘરે. હે, ઓલો ઓલો બીજા મોસંબી જતો ક્યાં?
ના, મારે નથી ખાવું.
આ એક માલ છે, સાવ તો
જ્યોતિ કાકાને દેવું છે મોસંબી? જ્યોતિ કાકાને દેવું છે?
મોઢામાં નાખી દે.
જો જ્યોતિ કાકા ખાય, દેવું છે એને?
આ તને એ ખાઈ જા, પછી તને આપું હો. જો આમાં બાવ છે, બાવ બાવ છે ને.
એ બળી જાય છે સીધું. બી કાઢીને દઈએ ને બળે છે જરાક, બપતું દઈએ જરાક.
હા, આમાં બાવ છે ને, બાવ કાઢી નાખું હો. હા
એ કાઢી નાખો.
હો, ગળી નો જાતો. આમાં બાવ છે, બાવ જો, બાવ બાવ કાઢી નાખું ને.
આમ જો હાથ કરી દેવાનો આમ. હા, એને હાથ કરી દેવાની પછી આમ કાઢી કોને યુગ બંધ દીધું
ના, એને તો નાનું હતું. તારે સફરજન ખાવું છે? લઈ આવું સફરજન તો શીખવું. ઉપર ઉપર એમાં બાવ છે, બાવ. એ મોઢામાં તો કાઢી નાખ્યો એને.
છે.
મોઢામાં છે
એક કાઢ નાખ્યું, એક છે.
તો એ શું જા, એમ શું જા પેલા
આમ જો યુગભાઈ, કાઢ નાખો અહીંયા.
આમ એમ સૂંઘવાનું હો.
ભાઈ આમ જો, આ મારું વ્યાજ છે, વ્યાજ. આ યુગભાઈ છે, યુગરાજભાઈ છે. તો શું એને પછી કાઢી નાખાય. હા.
બીજું લઈ આવું, લઈ આવું.
તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.